નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એલ આહિર નાઓએ નેશનલ લેવલની સ્વિમિંગ પ્રતિયોગિતામાં કુલ અઢાર મેડલ મેળવ્યા. વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા શ્રી એચ એલ આહિર નાઓએ First Federation Cup Master Swimming Games બે હજાર ચોવીસ હૈદરાબાદ ખાતે અલગ અલગ નેશનલ લેવલની સ્વિમિંગ કોમ્પિટિશનમાં ભાગ લીધેલ હતો, જેમાં સો મીટર બ્રેસ્ટસ્ટ્રોક, બસો મીટર બ્રેસ્ટસ્ટ્રોક, પચાસ મીટર બ્રેસ્ટસ્ટ્રોક, ચારસો મીટર ફ્રી સ્ટાઇલ, બસો મીટર ફ્રી સ્ટાઇલ, ચાર હજાર ચારસો પચાસ ફ્રી સ્ટાઇલ મેળવી રિલેમાં ભાગ લઈ કુલ છ ગોલ્ડ મેડલ મેળવેલ છે. આમ નવાપુરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એલ આહિર નાઓએ વડોદરા શહેરમાં ત્રણ વર્ષના ફરજકાળ દરમિયાન નેશનલ લેવલની અલગ અલગ સ્વિમિંગ કોમ્પિટિશનમાં પણ ભાગ લઈ કુલ અઢાર મેડલ મેળવેલ છે, જેમાં નવ ગોલ્ડ મેડલ, ચાર સિલ્વર મેડલ તથા બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. તેમજ ઓસ્ટ્રેલિયા, યુએસએ તથા તાઇવાનમાં યોજાનાર ઇન્ટરનેશનલ સ્વિમિંગ કોમ્પિટિશનમાં પણ તેઓનું સિલેક્શન થયેલ છે. Bureau report Hetal Pandya, Navapura, Vadodara.